પછી શિક્ષક ગુરુ હોય છે, એમાંથી જાય પછી કાન ગુરુ હોય છે. એ કાન ગુરુમાંથી પછી જયારે આગળ વધે છે ત્યારે સદગુરુની શોધમાં જાય. તો એની ઉપર એવી કરુણા છે, એની ઉપર એવી દયા છે, જો એની નાભીમાંથી કોઈ શબ્દ નીકળી જાય કે જા આજથી તારી સુખ શાંતિનો સૂર્ય ઉદય, પણ ભાગમાં ન હોય છતાંય નહીં, ભાગમાં ન હોય પણ છતાંય કોઈ એવા સદગુરુને કે સંતોને શરણે જાઓ તો એનો ભાગ્ય ખુલી જાય છે.
તો કઈ મળતું.
કારણ કે
ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી, ગોવિંદ દિયો બતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, સૌ પ્રથમ તો બધા જ મિત્રોને ગુરુ પૂર્ણિમાની શુભકામના. અને હાલ આપણે ઉપસ્થિત છીએ ગારિયાધાર તાલુકાના ખોડોદરી ગામે, કે જ્યાં એક જંગલની અંદર સરસ મજાનો આઈ શ્રી ખોડિયારમાંનો આશ્રમ આવેલો છે અને તેમના મહંત શ્રી ધીરુબાપુ આજે આપણને ગુરુ પૂર્ણિમા વિશે સંપૂર્ણ જાણકારી આપશે કે ગુરુ પૂર્ણિમાની શરૂઆત ક્યારથી થઈ, ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે. તો આવી તમામ પ્રકારની આજે આપણે જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને ગુરુ પૂર્ણિમા વિશે સંપૂર્ણ જાણકારી મળે. તો મિત્રો, હાલ અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે આજે સરસ મજાનો જે આશ્રમ આવેલો છે તેમના મહંત શ્રી ધીરુબાપુ. તો સૌપ્રથમ તમારું સ્વાગત છે અમારી ચેનલમાં. અને આજે અમને જે ગુરુ પૂર્ણિમા વિશે સંપૂર્ણ જાણકારી આપો કે ગુરુ પૂર્ણિમાની ક્યારથી શરૂઆત થઈ, પછી ગુરુ પૂર્ણિમાનો મહિમા શું છે, તો આવી તમામ જાણકારી આપો.
ગુરુ મહિમાની પરંપરા આમ જોઈએ તો દેવોમાંથી શરૂ થઈ છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ, એટલે એની સાખી બોલાય ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
વિષ્ણુ, બરાબર. નમઃ.
તો રામા અવતારની આપણે લઈએ, બહુ આગળ નથી હાલવું. રામા અવતારમાં જ્યારે રામ લક્ષ્મણ અને શત્રુઘ્ન અને ભરત, ત્યારે દશરથજીના પુત્ર, અને એને જ્યારે સમય આવ્યો અને ગુરુકુળમાં જ્યારે અભ્યાસ કરવા મોકલ્યો છે, અભ્યાસ કરતા કરતાની સાથે દરેક વિજયો મેળવ્યા.
ચાર ભાઈ. પુત્ર. બરાબર.
ત્યાં જઈને એના ગુરુ આશ્રમમાં રહી અને એની જે શિક્ષા પત્રિકાઓ આવે છે એની મારી પાસે દરેક શક્તિઓ એને મેળવી. અને આપણે પણ આપણી આખા વર્ષોની માલપાની પણ આખી આયુષ્યમાં આપણા સદગુરુ જ્યાં હોય ત્યાં જઈ અને એની પહેલે આપણે જે જે આપણી કક્ષા પ્રમાણે આપણે મેળવવું પડે.
મેળવી, બરાબર.
પણ જો કોઈને ગુરુ ન ધારે, ગુરુ ન હોય તો એવું ન માનવું કે ગુરુ નથી ને ક્યાં જવું. કોઈ પણ સંત શરણે જવું અને ત્યાં જઈને આશીર્વાદ લેવા, અને એ સંતોના આશીર્વાદ એવા લે છે કે જેથી કરીને આખો વર્ષમાં દરેક કામની અંદર એને વિજય મળે છે.
બરાબર છે.
ધંધા, રોજી, ઉદ્યોગ, વેપાર, આરોગ્ય, જીવન, થતા વ્યવહારિક કોઈ પણ પ્રસંગો, આમાં દરેક જગ્યાએ ગુરુની કૃપા હોય છે, સંતોની કૃપા હોય છે. એટલે તો સંતોનો મહિમા છે. આપણે જોઈએ તો ગિરનારની માલપા એટલો બધો મહિમા મોટો છે, ત્યાંથી જ આ શરૂઆત થઈ ગુરુદાસ ભગવાનની પરંપરામાં ચાર સંપ્રદાયમાંથી આ નિર્માણ થયું છે.
થઈ છે. બરાબર.
અખાડાનું નિર્માણ થયું છે, શિવરાત્રીનું નિર્માણ થયું છે, એ પરિક્રમાનું નિર્માણ છે અને આ ગુરુ પૂર્ણિમાનો મહિમા છે. તો અમારી પરંપરામાં સલાળા, સત્તાધાર અને પાળિયાદ, આ ત્રણ પરંપરામાં ભક્ત કોટીની આ અમારી જગ્યાઓ, અને એની મારી પાસે સંત તરીકે સર્વે હોવાની ફરજમાં આસન ઉપર બિરાજે છે. અતિથિને ટુકડો દયાળુ ઉપર છે, કોઈ દુખિયાનો દુઃખ ભાંગે છે. આ બધી પરંપરા આવે છે. તો આપણે જે કોઈ 12 મહિનાના સંકટ અને દુઃખ આવતું હોય તો આવી બધી જે સદગુરુની સંતોની જગ્યાઓ છે એને શરણે જઈ એનો આશીર્વાદ લેવા અને એને અરજ કરવી કે ભાઈ આમાં અમને બાપુ સુખ શાંતિ ખૂબ મળે, અમારા જીવનનું આરોગ્ય સારું જાય, અમને સદબુદ્ધિ મળે અને અમારી 50-55 વર્ષની ઉંમર થઈ તો હવે અમારે આ ઉંમરથી પછી અમારે ગુરુ દીક્ષા લઈ અને ગમે ત્યાં ભજન કરવું છે અથવા અમારે ત્યાં સેવા કરવી છે તો અમારું જીવન ધન્ય બને એવી પણ ભાવના રખાય છે. સંસારમાં રહીને પણ દરેક સેવક સમુદાય સંતોની સેવા કરે છે, આશ્રમની સેવા કરે છે, જ્યાં જ્યાં ટુકડો હાલે છે ત્યાં માણસ દાન પુણ્ય કરે છે.
બરાબર.
આ બધો મહિમા છે. એટલે કીધું છે કે સકળ પદાર્થ હે જગમાહી, ભાગ્યહીન નર પાવત નહીં. પણ ભાગમાં ન હોય છતાંય નહીં, ભાગમાં ન હોય પણ છતાંય કોઈ એવા સદગુરુને કે સંતોને શરણે જાઓ તો એનો ભાગ્ય ખુલી જાય છે.
તો કઈ મળતું. હા, બરાબર.
કારણ કે એની પાસે એ સાવી હોય છે. સદગુરુએ પરંપરા આપી છે, એ સાવી હોય છે અને સાવીની કૃપાથી એ દરેક કાર્યની મારી પાસે એને વિજય મેળવતા હોય છે. તો દુઃખી માણસ પણ સુખી થઈ જાય છે અને અવળે માર્ગે હાલતા હવળે માર્ગે હાલવા મળે છે.
થઈ જાય. બરાબર.
ઘરમાં અશાંતિ હોય તેની શાંતિ આવવા મળે છે, એનું જીવન ધન્ય બને છે. એ આ ગુરુ પૂર્ણિમાનો આ મહિમા છે. તો મારું કહેવું એવું છે કે દરેકને અમારા બાપુ અમારી સાથે છે અને એને આ એક દરેક પ્રસંગોમાં અહીંયા આવે છે, એના ભાવથી અમારી પાસે જે કાંઈ જાણવાનું મળે છે એવું અમે પીરસીએ છીએ. અમારી પરંપરામાં ગુરુ મહારાજ અમારા શામજી બાપુ સત્તાધાર, એના અમે અનુયાયીઓ, શિષ્યો અને ટેલિયા હતા.
બરાબર છે.
પણ સમય જતા સલાળા સત્તાધારના પાળિયા ધોલકુ બાપુ, અમરા બાપુ, ઝીણારામ બાપુ અને જીવરાજ બાપુએ એ નિર્માણ કરી અને આ કક્ષામાં અમને લાવ્યા અને એને કીધું કે આ માર્ગે હાલો ને આવડો કરો છો. તો એમાંથી અમે અત્યારે સુખ શાંતિથી એને આ આશ્રમની મારી પાસે થાય સેવા કરીએ છીએ, અતિથિને ટુકડો આપીએ છીએ અને આવે અને ચા પાણી ભોજન કરાવીએ છીએ. બરોબર. દરેક તહેવારો જે આપણા જીવનના આવે છે ધર્મના, એ ધર્મ કાર્યના જેવા દરેક પ્રસંગોની ઉજવણી થાય છે.
તો આપણે જે ગુરુ હોય તો કેટલા પ્રકારના ગુરુ હોય છે આપણે?
હા, અચ્છા.
ગુરુનો પરંપરા એવી છે કે બાળક જન્મીને 5 થી 6 કે 7 વર્ષનો થાય એટલે એને સ્કૂલમાં મૂકે, એટલે સ્કૂલમાં શિક્ષક એના પ્રથમ ગુરુ હોય છે.
પ્રથમ ગુરુ.
એ પેલા માતા પિતા એના માર્ગદર્શનના ગુરુ હોય છે.
બરાબર.
પાલનના ગુરુ હોય છે. પાલન પિતા માતા આ ગુરુ જ ગણાય. પછી શિક્ષક ગુરુ હોય છે, એમાંથી જાય પછી કાન ગુરુ હોય છે. એ કાન ગુરુમાંથી પછી જયારે આગળ વધે છે ત્યારે સદગુરુની શોધમાં જાય, તો સદગુરુ ક્યાં મળે? આવા જંગલોમાં.
જંગલો, બરાબર.
જ્યાં જ્યાં બધા આશ્રમો છે એ જંગલમાં છે, એકાંતમાં રહી ભજન કરી, સર્વે થઈ ત્યાગ કરે, કોઈ મોહ ન રાખે અને ઈશ્વર પ્રાપ્ત કરવા માટે, ઈશ્વરની શાંતિ મેળવવા માટે, દરેકને શાંતિ આપવા માટે આવા જંગલની માલિકા આવી અને ત્યાં એને જે કોઈ ધર્મસ્થાન હોય ત્યાં એનો શરણ સ્વીકારીને ત્યાં એ ભજન કરે છે. અને ગુરુઓનો પણ આદેશ હોય છે. અમારા આપા ગીગા છે, ગૈરની માલિકા છે, માનો નહીં, અટાણે સાતમી પેઢી છે. આપા ગીગા, કરવણ ભગત, હરિબાપુ, રામ બાપુ, લખમણ બાપુ, શામજી બાપુ અને જીવરાજ બાપુ. બરોબર. અમે શામજી બાપુના 3 શિષ્ય, જીવરાજ બાપુ, ગોવિંદરામ બાપુ અને મારું નામ ધીરુ ભગત. બરોબર. અમે બધા સત્તાધારમાં ટેલિયા તરીકે સેવા કરતા, પણ એનો પ્રેમનો કળશ ઉતર્યો અને અમારા ઉપર એવી કરુણા ઉતારી.
બરાબર.
એમ તમારી ઉપર જો કોઈ કરુણા ઉતારે તો તમારું જીવન દાંપત્ય સારું જાય અને સુખ મળે. તો દરેક સંતો છે, સંતોની પાસે જવું, ગુરુજીનો જે કોઈ તમારી ઈચ્છા હોય એ પ્રમાણે કંઠી બંધાવી, ઉપદેશ લેવો, બોધ લેવો, આ પરંપરા છે. તમે જોવો છો તો વિડીયોમાં, ટીવીમાં અનેક આશ્રમો, અનેક જગ્યાઓ, અનેક ગુરુ દ્વારા બતાવે છે. તો અમે એમ કહીએ કે જાદુ નહીં તો થોડો પણ ગુરુ જ્ઞાન લેવું, તમારા જીવનમાં સારું સુખ આવે.
બરાબર.
અને અમારા બાપુ તો એ સાધુ જ છે, અને સાધુ હોય એને શરણે અમને આવું મળે એ તો અમને સુખ જ મળે. પણ છતાંય એનો ભાવ છે ને અહીંયા દર વખતે આવીને જે કોઈ થોડું ઘણું જાણવાની ઈચ્છા કરે છે ને તમને જણાવવા માટે ઈચ્છા કરે છે, તો આપ સૌ આ માન્ય રાખી ગળે ઉતારી અને આ માર્ગે આવો, તમારા જીવનનો ધન્ય બનાવો.
બરાબર છે.
ફરી ફરી મનોદેહ મળશે નહીં, 84 લાખ યોનીમાં ભટકી અને જવું છે તો એની કરતાં ગુરુ શરણે જાઓ એટલે ગુરુની કૃપા હોય છે એવી કે એને કોઈ બીજી જગ્યાએ જવું પડતું નથી, પાછો મનુષ્ય સીધો મળે છે.
નથી, બરાબર.
કારણ કે એ અકર્મ છોડાવીને સકર્મ કરાવે છે. સુખ શાંતિ અને સમૃદ્ધિમાંથી માણસ પસાર થાય છે અને એનું જીવન ધન્ય બને છે. આ ગુરુની પરમ કૃપા હોય છે. અને સંતો અને સદગુરુ સિવાય ક્યાંય તમને શાંતિ પ્રાપ્ત થવાની નથી.
થવાની નથી, બરાબર.
ધન ગમે એટલું પ્રાપ્ત કરશો છતાંય જીવન અશાંત રહે. પણ ધન તો મેળવવું એ ભગવાનની ઈચ્છાની વાત છે, સદગુરુની ઈચ્છા. પણ છતાંય કોઈ એવા સંતો છે, એવા ભજનીકો છે, એવા ભજન કરવાવાળા છે, એની ઉપર એવી કરુણા છે, એની ઉપર એવી દયા છે, જો એની નાભીમાંથી કોઈ શબ્દ નીકળી જાય કે જા આજથી તારી સુખ શાંતિનો સૂર્યોદય થાય અને તો સુખ થાય.
તો સુખ
એટલે એનું આખું જીવન જ એવું પલટે. અમારા પોતાના અનુભવ બતાવી છે કે એક સમયમાં અમે કેવા હતા અને અત્યારે અમે કેમ છીએ. એટલે અમને તમને કહીએ છીએ કે ભાઈ ગુરુની કૃપા પરમ હોય છે અને ગુરુ ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તો મિત્રો, આજે આપણે એક ધીરુબાપુ પાસેથી સરસ મજાની ગુરુ પૂર્ણિમા વિશે સંપૂર્ણ જાણકારી મેળવી. તો કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય પણ આપજો. અને આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો, તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકો પણ ગુરુ પૂર્ણિમા વિશે જાણકારી મેળવી શકે.